FASTag મુદ્દે મહત્વના સમાચાર મળી રહ્યા છે. FASTag મુદ્દે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય કર્યો છે. હવે વર્ષભર માટે બનશે ફાસ્ટેગનો પાસ. ત્રણ હજાર રૂપિયામાં બનશે FASTag પાસ. ખાનગી વાહન ચાલકો માટે કેન્દ્રની આ મહત્વની જાહેરાત છે. પંદરમી ઓગસ્ટથી FASTag પાસની સુવિધા શરૂ થશે. પાસ એક વર્ષ અથવા બસો ટ્રીપ માટે ઉપયોગી થશે. ત્યારે એક વર્ષ માટે આ પાસ ઉપયોગી થશે અને એક વર્ષના ત્રણ હજાર રૂપિયા ચૂકવવા પડશે અને આ ત્રણ હજાર રૂપિયા ચૂકવેલો પાસ ત્રણસો પાસઠ દિવસ એટલે કે એક વર્ષ માટે ચાલશે અને તેમાં બસો ટ્રીપ કરી શકાશે. ત્યારે એક વર્ષ સુધી આ પાસનો ઉપયોગ કરી શકાશે, એટલે કે બસો ટ્રીપના ત્રણ હજાર રૂપિયા ચૂકવવા પડશે. અત્યારે એ પ્રકારની સ્થિતિ છે કે ફાસ્ટેગમાં રિચાર્જ કરાવવું પડે છે અને તેમાં જેટલી પણ ટ્રીપ થાય તે પ્રમાણે તેમાં પૈસા કપાતા હોય છે. ત્યારે હવે ત્રણ હજાર રૂપિયામાં બસો ટ્રીપ તમે કરી શકો છો.